નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. આરતી અને અવિનાશ બંને એક વર્ષથી લગ્નના બંધનમાં બંધાઈ ગયા હતા. બંનેનું જીવન ખૂબ સરસ રીતે પસાર થઈ રહ્યું હતું. આરતી પચીસ વર્ષની અને અવિનાશ અઠ્ઠાવીસ વર્ષનો હતો. બંને વચ્ચે ત્રણ વર્ષનો ફરક હતો. અવિનાશ ખૂબ શાંત અને સરળ સ્વભાવનો હતો, જ્યારે આરતી થોડી ગુસ્સાવાળી અને નખરાળી હતી. આરતી હંમેશા ગુસ્સો કરતી અને અવિનાશ પ્રેમથી તેને મનાવી લેતો. ક્યારેય બંને વચ્ચે મોટો ઝઘડો થયો ન હતો. આરતીએ ઘરમાં પગ મૂકતા જ ઘરનું બધું કામ સંભાળી લીધું હતું. અવિનાશના મમ્મી પપ્પા પણ ખૂબ ખુશ હતા અને બધા સાથે એક ઘરમાં આનંદથી રહેતા હતા. પરંતુ અવિનાશના મમ્મી પપ્પા થોડા દિવસ માટે તેના નાના દીકરાના ઘરે ગામડે ગયા હતા. પહેલીવાર અવિનાશ અને આરતી ઘરમાં એકલા પડ્યા હતા. આરતી થોડી ખુશ મિજાજમાં આવી ગઈ હતી. બપોરનો સમય હતો અને અવિનાશ જમીને હોલમાં સોફા પર તેનું કામ લેપટોપમાં કરી રહ્યો હતો. એક તો સીએ અને ઉપરથી માર્ચ મહિનાના પૂરા થવાના દિવસો એટલે કામ વધારે હતું. આરતી આવી અને પાછળથી અવિનાશના ગળામાં હાથ પરોવીને ગાલમાં કિસ કરી અને, જાન, હજુ કેટલું કામ બાકી છે? મમ્મી પપ્પા પણ ઘરે નથી, મને કંઈક કરવાનું મન થાય છે. અવિનાશ, વહ, અચ્છા છે જાન, એવું શું કરવાનું મન થાય? આરતી, અરે જાન, એટલે એમ કે મારી સાથે કંઈક મસ્ત વાતો કરો અને થોડો સમય પસાર કરો. બધી વાતમાં તમને તો પણ બીજા જ વિચાર આવે. ફરી એકવાર અવિનાશના ગાલમાં કિસ કરતા બોલી. અવિનાશ, હા જાન, થોડું કામ બાકી છે, તું બીજું આડા અવળું જે કામ હોય તે કર, પછી આપણે બંને નિરાંતે બેસીએ અને વાતો કરી. આરતીના હાથ તેના ગળામાંથી ખસેડતા બોલ્યો. આરતી, હા સારું, હું આપના રૂમનો કબાટ સાફ કરીને આવું. કેટલા દિવસથી સાફ કરવો હતો, આજે સમય છે તો કરું. બોલતા તે રૂમ તરફ ચાલી. અવિનાશ ફરી તેના કામમાં વ્યસ્ત થયો અને આરતી રૂમમાં કબાટ ખોલીને બેઠી. ડોટ ડોટ અને એક પછી એક ખાના સાફ કરવા લાગી. થોડીવારમાં તેના હાથમાં એક મહેંદીનો કોણ આવ્યો જે તેને એક અઠવાડિયા પહેલાં જ ખરીદ્યો હતો અને મહેંદી હાથમાં મૂકી ન હતી. આજે તેને હાથમાં મહેંદી મૂકવાનું મન થયું અને તે જલ્દીથી કબાટ સાફ કરીને તેના હાથમાં મહેંદી કરવા લાગી. થોડી મહેંદી કરી અને હાથમાં અવિનાશનું નામ લખ્યું, સાથે દિલ પણ દોર્યું. અવિનાશનું નામ લખતાં તેને તેના લગ્નના દિવસો યાદ આવી ગયા, જ્યારે તેણે પહેલી વાર અવિનાશનું નામ તેના હાથમાં લખ્યું હતું અને તેના નામની મહેંદી મૂકી હતી. સાથે તે સમયે તેના પ્રેમની મહેંદીનો ગહેરો રંગ તેના હાથ પર નીખરી આવ્યો હતો.
થોડીવારમાં આરતીએ તેના ડાબા હાથમાં મહેંદી કરી, ત્યારબાદ અવિનાશ પાસે ખુશ થતી ગઈ અને અવિ, આમ મારી સામે જોવો, આંખ આગળ સાથે થોડો દૂર તેનો ડાબો હાથ રાખતા બોલી. અવિનાશ, હા, થોડી વાર પછી. આરતી, અવિ, પણ એક વાર તો જોવો. અવિનાશ, જાન, પણ કામમાં છું, ચીડાઈને બોલ્યો. આરતી થોડી નજીક આવી અને તેનો મહેંદીવાળો હાથ અવિનાશની આંખ સામે રાખ્યો. અવિનાશ જલ્દીમાં આરતીનો હાથ ખસેડે છે અને ગુસ્સામાં, એક મિનિટ, તને શાંતિ નથી? કામમાં છું તે દેખાતું નથી? આખો દિવસ તું કહે તેમ જ મારે કરવાનું. આરતી આ સાંભળીને રડમસ થઈ ગઈ અને હા, તો હું તમને હેરાન કરું છું ને? ચાલી જાવ અહીંથી દૂર. અવિનાશ, હા, તારા પિયર ચાલી જા. લેપટોપમાં જ ધ્યાન રાખતા બોલ્યો. અવિનાશ ગુસ્સામાં જ બોલતો હતો, તેનું હજુ પણ ધ્યાન ન હતું કે આરતીએ હાથમાં મહેંદી કરી છે અને તે દેખાડવા તેની નજીક આવી હતી. સાથે આરતીનો મહેંદીવાળો હાથ ખસેડ્યો એટલે તેના હાથમાં પણ જરાક એવી મહેંદી લાગી ગઈ. આરતી રડતા રડતા, હું તો મારા હાથની મહેંદી દેખાડવા આવી હતી. ડોટ ડોટ આ મહેંદી તમારા નામની લગાવી અને આપના લગ્નના દિવસો યાદ આવી ગયા, તો મને થયું કે ફરીથી બધી યાદો તાજા કરું, પણ તમને મારા કરતાં તમારું કામ વધારે મહત્વનું છે. હું જાઉં છું. પગ પછાડતી તેના રૂમ તરફ ચાલી. અવિનાશે હવે ઉપર જોયું. આરતી રૂમમાં જઈ રહી હતી. તે જલ્દીથી ઊભો થયો અને આરતીની પાછળ ગયો. આરતી રૂમમાં જઈને તરત જ બાથરૂમમાં ચાલી ગઈ અને હાથની મહેંદી સાફ કરવા લાગી. અવિનાશ રૂમમાં આવ્યો અને બાથરૂમનો દરવાજો જોરથી ખખડાવવા લાગ્યો. આરતી, મારી જાન, I am really so sorry યાર, કામમાં મગજ ફરી ગયો હતો અને તે ગુસ્સો તારા પર ઉતરી ગયો. ડોટ ડોટ બહાર આવ જાન, મહેંદી હાથમાં રાખ, મારે જોવી છે. આરતી થોડીવારમાં બહાર આવી અને જ્યારે હાથની મહેંદી દેખાડવા આવી ત્યારે તમારી પાસે સમય ન હતો, હવે જોઈને શું કામ છે? અને હા, તમે કીધું ને કે પિયર ચાલી જા, તો હું પિયર નહીં જાવ, હું બીજે ગમે ત્યાં જતી રહીશ. બોલતા કબાટમાંથી એક બેગ કાઢી સામાન ભરવા લાગી. અવિનાશ આરતીના હાથ પકડે છે અને જાન, આટલો ગુસ્સો, આ નાની વાતમાં તું મને છોડીને જવાની વાત કરે છે? આરતી, હા, તમે જ સામેથી કહ્યું, હવે તો હું જઈને જ રહીશ. બોલતા અવિનાશના હાથમાંથી તેના હાથ છોડીને ફરી બેગ ભરવા લાગી. અવિનાશ, જાન, ચાર, માફ કર તારા આ નાદાન પતિને. આરતી, હા, માફ તો કરી દીધા, પણ દિલમાં શબ્દોના ઊંડા ઘા લાગી. મારી જિંદગી તમારા નામે થઈ તો પણ મેં ખુશીથી સ્વીકાર્યું. મારા નામ પાછળ તમારું નામ જોડાયું તો પણ મેં ખુશીથી સ્વીકાર્યું.
મારા બાળપણના ઘરને છોડીને અહીં આવવું પડ્યું તો પણ મેં ખુશીથી સ્વીકાર્યું. મારી માંગમાં તમારા નામનું સિંદૂર પુરાયું તો પણ મેં ખુશીથી સ્વીકાર્યું. મારા હાથમાં તમારા નામની મહેંદી લાગી તો પણ મેં ખુશીથી સ્વીકાર્યું. આજે ફરી એકવાર તે બધા દિવસો યાદ આવ્યા અને મેં પ્રેમથી મારા હાથમાં મહેંદી લગાવી અને તમને દેખાડવા આવી અને તમે આટલો ગુસ્સો કર્યો. બોલતા ચોધાર આંસુએ રડી પડી. અવિનાશ પ્રેમથી આરતીનો એક હાથ પકડે છે અને એક હાથે આરતીની આંખના આંસુ લૂછે છે અને જાન, બસ, કંઈ બોલતી નહીં આગળ. તરત જ અવિનાશ આરતીને ભેટી પડે છે અને આરતીના વાળમાં હાથ ફેરવે છે. આરતી પણ રડવાનું રોકે છે છતાં પણ અવિનાશની બાહોમાં આવીને તે વધારે રડે છે અને અવિનાશનો શર્ટ આરતીના આંસુથી થોડો પલળી જાય છે. અવિનાશ આરતીને તેનાથી અલગ કરે છે અને આરતીનો હાથ પકડે છે અને તે મહેંદી જોવે છે. ડોટ અરે વાહ જાન, તે મારું નામ લખ્યું, ખૂબ સરસ લાગે છે. આરતી, હા જાન, તે જ તમને દેખાડવા આવી હતી પણ તમે. અવિનાશ આરતીના હોઠ પર તેના હાથની પહેલી આંગળી મૂકી દે છે અને બસ, ચૂપ, કંઈ ના બોલ. જાન, મારી ભૂલ હતી, હું સ્વીકારું છું બકુ. આરતી, હા, મને પણ માફ કરો. આટલી વાતમાં મેં ઘર છોડવાની વાત કરી. અવિનાશ, પણ મને તે ના સમજાયું કે તે પિયર જવાની કેમ ના પાડી? તારે ક્યાં જવું હતું? આરતી, ગમે તે થાય, હું પિયર તો પાછી ના જ જાવ. એકવાર તે ઉંબરો ઓળંગ્યો છે, માતા પિતાને સમાજમાં નીચું જોવાનું થાય તે હું ના કરી શકું. જાન. અવિનાશ, મારી જાન કેટલી સમજદાર છે. આ પહેલીવાર મેં આટલો ગુસ્સો કર્યો, હવે ક્યારેય નહીં થાય મારી આરતી. આરતી, હા જાન, દર વખતે હું ગુસ્સો કરું તો તમે મને મનાવી લો છો અને આજે તમે એકવાર ગુસ્સો કર્યો તો મેં તમને મૂકવાની વાત કરી, મને પણ માફ કરો. બોલતા તેના જ બે કાન પકડે છે. અવિનાશ, બસ કર. અવિ આરતી વગર અધૂરો છે. અવિનો નાશ નિશ્ચિંત છે આરતી વગર. આરતી, ચૂપ, કંઈ બોલતા નહીં. આ મારા હાથની મહેંદી જોવો, ફક્ત પાંચ મિનિટ રાખી તો પણ કેવો સરસ રંગ નીખરી આવ્યો છે. એટલે તમે મને ખૂબ પ્રેમ કરો તે પણ સાબિત થઈ ગયું. અવિનાશ, હા જાન. બોલતા આરતીના હોઠ પર તેના હોઠ મૂકી દે છે. બંને પતિ પત્ની નાના એવા ઝઘડા પછી હોઠનું અનમોલ મિલન થાય છે અને તેમાં ખોવાઈ જાય છે. થોડીવારમાં બંને ચહેરા પરના સુંદર સ્મિત સાથે અલગ થાય છે. અવિનાશ, હું આવું હોને, એક મિનિટ, આપને પછી સાથે બાલ્કનીમાં બેસીએ. આરતી, હા જાન. બોલતા રસોડામાં ચાલી. અવિનાશ હોલમાં ગયો, સાથે લેપટોપ બંધ કર્યું અને બાલ્કનીમાં ખુરશી પર બેઠો. આરતી ફ્રીઝમાંથી આઈસ્ક્રીમ લઈને અવિનાશ સાથે બાલ્કનીમાં તેની સામેની ખુરશી પર બેઠી. બંને પ્રેમની મીઠી વાતો કરતા કરતા સાથે ઠંડા પવન અને ઠંડા આઈસ્ક્રીમની મજા લે છે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.